નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
nakhtranaના ધાવડામાં રાશનકાર્ડનું રાશન પકડાતા કલેક્ટરનું કડક વલણ. કચ્છમાં સરકારી રાશન અનેક વખત પકડાયું છે, પણ તેના મુખ્ય સૂત્રધારો પકડાયા નથી. nakhtrana પોલીસ દ્વારા તારીખ વીસ બેના રાત્રે મોટા ધાવડાની વાડીમાંથી શંકાસ્પદ ચોખા, ચણા અને બાજરાના રાશનનો જથ્થો કિંમત રૂપિયા બે લાખ ચોરાણું હજાર પાંચસો ભરેલો ટેમ્પો કિંમત રૂપિયા ચાર લાખ એમ કુલે રૂપિયા છ લાખ ચોરાણું હજાર પાંચસોનો મુદ્દામાલ સીઝ કર્યાની કાર્યવાહી કરી હતી. શક પડતા પકડાયેલા અનાજના જથ્થાને લઈને જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. પકડાયેલા આ અનાજના જથ્થાના નમૂના લેવા નાયબ જિલ્લા મેનેજરને સૂચના આપવામાં આવી છે. ઉપરાંત આ શંકાસ્પદ જથ્થા બાબતે માહિતી પુરાવા એકત્ર કરવા અને વિગતવાર અહેવાલ રજૂ કરવા તાત્કાલિક ટીમની રચના કરી સઘન તપાસ હાથ ધરવા અને જવાબદારો સામે કડક પગલાં લેવાની કલેક્ટર દ્વારા સૂચના અપાઈ હોવાનું માહિતી ખાતાની યાદીમાં જણાવાયું છે. બીજી તરફ બે દિવસ પૂર્વેના આ શક પડતા ઝડપાયેલા અનાજના જથ્થાની કાર્યવાહીને લઈને પંથકમાં ચર્ચાતી અને માહિતગાર સૂત્રો પાસેથી મળેલી વિગતો મુજબ આ માલ છોડાવવા માટે રાજકીય દબાણ પણ થયું હતું, પરંતુ સફળતા ન મળતા પોલીસ કાર્યવાહી સામે વાંધા ઉઠાવી મુખ્યમંત્રીથી લઈ ડીજીપી સુધી પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ તપાસ કરી કાર્યવાહી કરવાની રજૂઆત થયાની બિનસત્તાવાર વિગતો મળી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગરીબના અન્નનો કોળિયો છીનવીને ભ્રષ્ટ ઈસમો દ્વારા સરકારી રાશન બારોબાર ખુલ્લી બજારમાં વેચી મારવાનો વેપલો લાંબા સમયથી ચાલી રહ્યો છે. કોઠારા બાજુથી ભુજ બજારમાં વેચવા માટે આવતા ચોખા એકથી વધુ વાર એલસીબીએ ઝડપ્યા છે, તો તાલુકામાં પણ થતા આવા વેપલા બહુવાર સામે આવ્યા છે. બહુચર્ચિત કોડાય ઘઉંકાંડ બાદ હવે મોટા ધાવડામાં ઝડપાયેલા શક પડતા અનાજના જથ્થાને લઈને જિલ્લા કલેક્ટરે કડક રૂખ બતાવતા ભ્રષ્ટ તત્વોમાં ફફડાટ વ્યાપ્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.